કા ખોટું ધીકાવતા છે, ખાતા હોય તો નહીં હારું, એમ જવા દે, હારું તું ખા. રામદેવજી મહારાજ. એવાય ધર્મવાળા બધા બહુ છે. મને બધા કે બાપુ આટલું આટલું ઘી હું કા ધીકાવો, તને સમજણ નહીં પડે, સોનીથી બેહી રે. નહીં તો આવજો એકદમ એકાંત તમે બેઠો હોય જયંતિદાસ થાય, ઘી કેમ હરગાવાનું છે તે બતાડું. રામદેવજી મહારાજનો જય. હે? આ ઘી નહીં જડે ને તો મેઘરાજા બંધ થઈ જશે. મેઘ અમે ભગવાન કરવા વાળા હોય સોના થીરેલા. 2 વર્ષ પહેલા ખબર નહીં પડતી, કોરોના લોકડાઉન, સાધુ સંત સુખ મોણપ બાંધીને મેં કહું કા પાટા બાંધેલા, તમે ભગવાન કહેતેલા? હે? તમે ભગવાન, અમે ભગવાન એમ કહેતેલા, હું કા આમ આ બોકરીયું બાંધીને ફરો? અરે અમે કોરાના કોરોના મટાડવા જ્યાં, હું વાત કરે? કોરાના કઈ માણસો કોરાના મટાડી દીધા આ પાઠ કરીને. હરે હરે રાતે જઈએ ચાલતા આવીએ છીએ આપણે આપણે બેન. રામદેવજી મહારાજ. પોરો રે આયો રે સંતો પાપનો રે, ધરતી માગે છે ભોગ. પોરો રે આયો રે સંતો પાપનો, ધરતી માગે છે ભોગ. આપણા ગુરુએ આ ગામ ભોંખ્યું, જૂઠું નહીં તો લગાર. લખ્યા રે ભોંખ્યા રે એક દિન આવશે. આ ધરતી પોરો રે આયો સંતો પાપનો, હારી વાત કરે તો પાર નાહી જાય. ટીમલી જ વાગે તો ઊંચી દાંગરી. દળ ઉડે એટલો બધો, તોય નાચે ને નાચે. એકદમ મેં પ્રોગ્રામ જો બપોરે નાચે બધા. મેં કહ્યું, બહાર આવીને તોપ મેં હોય જપતો નહીં. ભજન કરવા કે તાલી પાડે સોનિયો થી ચાદર માર જોત ખરા. ભગવાનનું ભજન કરવા તો આપણે સોના થી રહીએ અને તો ડોહાન ડોહિયો બધા જ કૂદે. અને પેલા બોલે હોય કેવું ખબર? ધર્મ કેવું બોલે? બાજરીના ખેતર મેં તીતી ઘોડો રમીએ એમ બોલે તા ટ્ર એમ કરે. પેલો એવું બોલે કોઈ કહેવા નહીં જે આવું નહીં બોલે, એટલે આ બધા બગડી જવાનો, કોઈ કહેવા નહીં જો. અને મહારાજ એક શબ્દ બોલી જાય ને ખોટો એમ. હારો મહારાજ આવું બોલતી લે. જો જ ખરા. હમારા મુખમાંથી એક શબ્દ જો ખરાબ નીકળી જાય, તૈયારીમાં દિલ્હી હોય પતી જાય. જયંતિદાસ આવું મૂળ ધર્મ બોલતી રહો, પતી જ જીવન. પેલો અમને એવું બગાડ્યું, હાહરો કૂદે, હાહુ કૂદે, વોવેશ કૂદે, બધો ભેગો જ કૂદે. અને એવું વાગે, હાહરો હોંભરે, હાહુ હોંભરે, વોવેશ હોંભરે, છોરી હોંભરે, બધો હોંભરે. તોય કેવું બોલે, કઈ વાયદો કરી લો એમ હોય જવા દે. મેં કહું, આ કેમ કેમ છે લા? આને બોલો, આને કોઈ કહેવા જો.
આવું નહીં બોલે છે એમ, એવું ગાય નહીં બનાવે છે એમ કોઈ કીધું નહીં. રામદેવજી મહારાજ. હા, હું તો કલાકારોને લઉં બરાબર, નહીં બોલેશ ને બે મેલીશ. ધર્મની પથારી ફરી. અમે મહારાજો મરી ગયા રાતે બૂમો પાડી પાડી, અને તમે ના જેવી વાતને સમાજને બગાડ નાખ્યો. કૃષ્ણ કનૈયા લાલ નો જય. નહીં જશે. અરે ડીજે નહીં હોય તો નહીં લગ્ન થાય કોઈ કીધેલું? બે જોડું જ કરવાનું. હું માથા ડીજે લાવે ત્યાં સોરો પેન સોરી પેન, હે નહીં લાવે તો જોડું નહીં થાય. જોડું જ કરવાની માથાકૂટ ને બીજું બે જણાને જોડું જ કરવાની માથાકૂટ છે. મારો એક ને એક દીકરો છે, ડીજે નહીં લાવ્યો. હું વાત કરે? પૈસા ઘણા. મારા સેવકોને ડીજે 50 છે, મારા સેવકોને ડીજે છે. મને કે બાપુ અમે બધા નહીં કોઈ લાવવાનું નહીં, લગ્નમાં નહીં આવતી હોય એમ કીધેલું. આવતા હોય એમને એમ આવતી નહીં હોય એમ. રામદેવજી મહારાજ, ડીજે નહીં જોઈએ, માથાકૂટ નહીં. અને છોકરાને કીધું લગ્ન કરવા હોય તો લગ્ન, બાવ બની ગિરનાર ગમે જા. હા, મા બાપનો દીકરો નહીં માને એટલે વાત પૂરી થઈ ગઈ. આ આવે છે અમારે સોરો નહીં માનતો. તો હાવ તું સોરા તને સોરો મોટો કરેલો નહીં માનતો બાપનો. હે બાપનું નહીં માને દીકરો દીકરી એટલે હદ થઈ ગઈ. હે સંસ્કાર નથી એટલે નહીં માનતો. રામદેવજી મહારાજ, આપણું કીધેલું આપણો દીકરી દીકરી નહીં માને ને તો આ ભજન કરવું બેકાર છે. મનુષ્ય અવતાર લેવો પણ બેકાર છે. નહીં કેમ માને? લઈ જાઓ ગુરુ પાસે, માનશે. સંસ્કાર આપવા પડશે, સંસ્કાર. હે સંપત્તિ બચાવો, બાપની મિલકતને બચાવો, હે બાપની મૂડીને હાચવી રાખો, વ્યાજ વાપરો, મૂડીને બગાડશો નહીં. પાછી મૂડી ખોરવાઈ ગઈ ને ભાઈ, પાછી જોડ બનતે કાઠી પડી છે, કાઠી. વડવાળા ભગવાન, માપનો કરો. બાબરીનો ખર્ચો એ માપનો કરો, લગ્નનો ખર્ચો એ માપનો કરો, બચો બચાવો. હે 20,000 રૂપિયા બચશે તો તમારે કોમ લાગશે, અમારે તો હું. હે મારો સમાજ સુખી બને, મારો સમાજ આગળ વધે, મારો સમાજ વ્યસનથી મુક્તિ થાય, એના માટે તમે સાધુ બન્યા છે. અહીં થોડા 10ની નોટ કમાવાય, એ તો હાલવા હોય તો હાલો, નહીં તો જય સિયારામ. અમારે હું દેતા હે દેને વાલા, દેને વાલા દેતા હે. નીતિ હાચી છે, દેવ આપવો આવવાનો છે. નીતિ બગડી જશે તો આવેલું જતી રહેશે. રામદેવજી મહારાજ નો સારું કરો બસ, બીજું કાંઈ નહીં. ખર્ચો ઓછો કરો, સમાજ સુધરે, સમાજનો દીકરો દીકરી સુધરે. આપણા દીકરી દીકરીને સારું ભણતર સારી કોલેજમાં ઇંગ્લિશ મીડિયમમાં બનાવો. હે ઇંગ્લિશ બોલશે તો દુનિયા ગમે ત્યાં રૂપિયા કમાઈ લાવશે. નોકરી મળવાની તો કાઠી વાત છે મોદીના રાજમાં, કેમ કે કેટલોકને નોકરી લે, લાખો ભણેલા. હે પેલો પ્રજા ઓછી હતી એટલે પોલીસ વાળાને ઘેર લેવા આવતેલા, પોલીસ વાળાની નોકરી ઢગડું એમ કે નહીં જ જાય, હતાઈ જાય. અમને પોલીસમાં નોકરી કરવી હોય ને તોય પૈસા આલવા પડે. રામદેવજી મહારાજ, પ્રજા બહુ વધી ગઈ છે, હે, બહુ. કૃષ્ણ કનૈયાલાલનો જય. પણ ભણવું પડશે, ભણ્યા વગર નંબર નહીં લાગશે. ભણાવજો, ભણવામાં ખર્ચ કરજો. આપણો દીકરો દીકરીને છોરો ભણવા જાય તો સારું ભણજો, નહીં તો ડભોઈ ભણવા જાય બોડેલીમાં રખડે, નહીં રાગ આવે. રામદેવજી મહારાજનો જય. ભણો, મા બાપ જોને ભણવા જાય તો ભણો, ભણશો તમારું જીવન સુખી બનશે. હે, ભણ્યા વગર તો સારું સુખી ક્યાંથી બનશે? ભણવું પડશે. અમે ગુરુ બને એટલે અમારે બધું કહેવું પડશે. નહીં તો અહીં ઠૂઠા જણ બેસી રહ્યા હતા પેલા કે આ કશું ના, મહારાજ પાંચથી જણ આવેલું સારું કશું નહીં. બીજી વખત પંધરા વાળા કે ને જયંતિદાસને જ બોલાવવાના એમ થવા જોઈએ. વડવાળા ભગવાન. એટલે અમારી ગાડી રોજ ચાલે, રોજ બધા કબીર સંપ્રદાય બોલાવે, સ્વામિનારાયણ બોલાવે, સતકેવલ વાળા બોલાવે, નિરોધ વાળા બોલાવે, પરનોમી વાળા બોલાવે, અને અમારા વાળા જ બોલાવે. પણ પેલા એ બોલાવે, હાથ મહારાજને બોલાવવાનો રાગ આવે. વડવાળા ભગવાનનો છે. સૌ ધર્મ એક છે, કોઈ જુદો નથી. બસ કોક એમ ઉઘડા પડીને પગે લાગે ને કોક એમ એમ કરીને કોક ને ફૂલીને એમ જઈને પેલો કરશી હલાવે એમ કરે ખરા બધા પોતપોતાની રીત પ્રમાણે. વડવાળા ભગવાન એમ કરે છે. કોક એમ કરીને જતો રહે ને મેં કહા આવી હું એમ કરે ને એ કસર પગે લાગે હું એમ કરે. હે રામદેવજી મહારાજ. અસર લાગવાનો ગુરુને, બરાબર? મા બાપને અસર લાગવાનો, ગુરુને અસર લાગવાનો, ભગવાન આ ત્રણ જણ ભૂલવાનો નહીં. યોગેશ્વર સંપ્રદાય મેં કીધું, તમે ત્રણ વાત રાખજો યાદ, સુતા ઉઠતા જમતા ધરજો પ્રભુજીનું ધ્યાન. તમે ત્રણ વાત રાખજો યાદ. સુતી વખત ભગવાનનું નામ લેતા લેતા હુઈ જવાનું, હમનું ખરાબ નહીં આવે. પણ આ મોબાઈલ ભરીને હુવે, હેમા માલીને ભરે જે રીતે ઉપાડી દે, પછી એવી એને ભૂતળી રાતે દેખાય મને કે બાપુ કોણ હાથ થમના આવે કશું કરી આલે. મેં કહા હા, મેં શું કરું, હુઈ રમતા ભેગું આવી. તમે જેવું વિચારો એવું રાતે પાછું રેકોર્ડિંગ થાય. સારું વિચારો તો સારું આવે, ખરાબ વિચારો તો ખરાબ આવે. બીજા ખોદવા જવાનું વિચારે, પેલા શીતર મેં બે ડીગડા દાબીને એમ હમણાં પેલો એ જ વિચાર રાતે હમણામાં આવે, ખોદવા જાય, બે પીચર લાવવું પડશે, વિધિ કરવી પડશે. ખોદે હોય, ડીગડો માથે મેલે, ઘેર આવે તો બધું ચાલુ જ રહે હમનું. પેલો ડીગડો અમે કીને આવે એમ એમ ચાલી ઘેર આવે ને ખાટલામાંથી નીંદર એ અરે મને હમનું આવે જ છે. પેલા શીતર મેં જીવન પર આવું તો ડાબીને જ છે એમ. રામદેવજી મહારાજ ધંધા में दिन गया, ઊંઘ में ગુમાવી રાત, સપના में હીરા લૂંટાયા, કશું નહીં આવે હાથ. હે, સપનામાં કશું મેળ પડે નહીં, નહીં ખોદવા જવાનું. હા, ભગવાનને કહેવાનું, હમનો આવે ને સુધીર આવે આવે તા તારે ગધેડા આલવા હોય ઘેર આવ એમ કહેવાનું, ગધેડો એમ કહેવાનું. તારે જ ગરજ હોય તો આલવા ઘેર આવ, મેં લેવા આવતો નહીં. એટલે સંતે કીધું, પર ધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન, ઇતને સે હરિ નહીં મિલે. તુલસી જાત જમન મેં તારો દાસ બનવા તૈયાર છે. બે જ વસ્તુ ત્યાગ કરી દેવાની. બીજા પાસે હોનાનો બંગલો હોય તો બરાબર કે સારું કહેવાય, સારું હો, સરસ. ચોરી કરીને બનાવે તો આપણે શું મતલબ લા? હે, આપણે સારું બોલવાનું, એ જેમ કરીને બનાવે તેમ સારું કહેવાય એમ. આપણે કોહરાઈ નહીં કરવાની. અમારા આદિવાસી બોલે કોહરા, આપણા ભાષામાં ઈર્ષ્યા. કોઈની ઈર્ષ્યા નહીં કરવી. કોઈ ગાડી લાવે, ઘોડો લાવે, બંગલો બનાવે, સોરો સોરી પહેરાવે, કોઈની ઈર્ષ્યા નહીં કરવાની. ઈર્ષ્યા એ મહાપાપ છે, નહીં કરવાની. આપણે નહીં કરવાની. આપણી પાસે છે, બરાબર છે. આપણે બંગલો બનાવે કેમ આ તો કે કેમ કરીને બનાવેલા હતા, કોણ જેલો મજૂરી, એમ બધું પૂછી લેવાનું. પછી એવી મજૂરી કરી એમ આપણે લાગી જવાનું. આપણું આવી જાય કે નહીં? 1 વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે તો બને, પણ ઈર્ષ્યા કરવાથી કાંઈ બનતું નથી. રામદેવજી મહારાજનો જય. એટલે જીવનમાં મસ્તીથી જીવવાનું છે. 100 વર્ષ મારો ભગવાન રામદેવ બાપુ જીવડાવે બધાને. અને એક દન અહીંયાથી આપણે ચાલ્યા જવાનું છે. જન્મ થાય ત્યાંથી આપણું મોત નજીક આવે. જન્મ થાય ને એક રાત જતી રહે એટલે આપણા જીવનમાંથી એક રાત ચાલી જ જી. હવારે દાડો ઉગ્યો ને જતો રહે એટલે એક દાડો ઓછો થઈ ગયો. આપણે તો ને હજુ જીવાશે, હજુ નહીં, મોત નજીક આવે છે. આજકાલ કરતા રે વાયદા ઢોકળા રે. આજે કરશું, કાલે કરશું, આજે બનાવશું, કાલે નહીં, લાગી જ જવાનું, બનાવી દેવાનું. કોણ જાણે ઓચિંતું મરણ આવી જવાનું છે. ઝાકરની નીર જેમ કાયાવાળી તારી કર્મા તો નહીં લાગે વાર. જીવ કાયાના કેટલી સગાઈ, આ તો વનમે મેલીને જતો રહે, આનો કોઈ ભરોસો નહીં. પણ મસ્તીથી જીવી લો ને મસ્ત જીવી લો. કંપની હોય કમાવો, ભેગું કરો, બરાબર, બંગલો બનાવી દો, છોરાને પરણાવી દો, માથાકૂટ નહીં, પછી સીતારામ કરો. હા, છોરો પહેણાવે તો બરાબર લગાતાર 50 વર્ષની ઉંમર આવતે રૂપિયા, પૈસા, ટકા, સોનું, ચાંદી, બંગલો, હાથી, ઘોડા બધું ભેગું કરી લો. 50 વર્ષ પછી 51 એમ થઈ જાય એટલે દુખવાનું ચાલુ. પેટમાં દુખે ને, ગઠુણામાં દુખે ને, માથામાં દુખે ને, છાતીમાં દુખે, એટલે જોવાનું કે આવી જવા ચારા કરે જ છે. પછી જોવડાવવા નહીં જવાનું, ડોક્ટરને તઈ નહીં જવાનું, કહી દેવાનું ભગવાને આવી જવા ચારા કરે છે, 50 વર્ષની ઉંમર આવતે બધું. એટલે સંત કીધું, આગલી કી જાને દે, બિચલી કો જા, હે, પાછલી જવા દે, વચ્ચે વાળી બરાબર પકડી લો. આવ્યા વચ્ચે વાળી રમે ને ચડે, 80 80 જાય, ડવ દઈને ઠોકાય, ઠોકાઈ ગયો રાતે, હરે હરે નહીં જવાતું, થણગણ તો લોહી છે એટલે. પછી તેમ થૂકશે તો હોંત પડશે, થૂ એમ કશે હોંત પડશે, હોંત પડે એટલે જોવાનું કે હા, આ નજીક આવી ગયું. અને અમને થૂકો દે, પેલે જતું રહે.
જવાનીને બહુ હાચવો, જવાની બહુ હાચવો. જવાની ભજન કરો, રૂપિયા કમાઈ લો, દુનિયામાંથી પથરા તોડીને પણ કમાઈ લો. ઉંમર થયા 50 વર્ષ પછી દુખે ના. પછી બીજો જોવડાવતો ફરે, ચેલાવાડા જ આવે બધા. મને કે, "બાપુ, પગ આમ દુખે, કશું બતાડો." મેં કહા, "હા, હું બતાવું." અમારે ઇન્દ્રજીત સુરી મહારાજ પંજાબમાં હતા, ત્યારે પેલો રાતે ડોહો આવે એટલે કે, "બાબુજી, બહુ પેટ દર્દ કરતા હૈ." પેલો બાપજી પછી બધું હોંભરે એમની વાતો. પછી કે, "મોસંબીમાંથી રસ નીકળી જાય તા હું રેલા?" એમ જવાબ દે. મોસંબીમાંથી રસ નીકળી જાય તા હું રે એમ. તા કે સોળું, તા કે આ સોળું થઈ ગયું રસ બધું. રસ નીકળી જાય પછી પૂરી વાત થઈ ગઈ. બહુ સાચો. કૃષ્ણ કનૈયાલાલ નો જય. બહુ સાચો, બહુ સાચો. જવાની તો જવાની, તો આ તો ભવાની છે ભાઈ, હે? એટલે સંત કીધું, જૂઠો જમાનો આયો રે સંતો ભાઈ, ચેતીને જગમાં રહેજો રે. જૂઠો જમાનો આયો રે સંતો ભાઈ, ચેતીને જગમાં રહેજો રે. આરતી વાળા તૈયારી રાખજો. ચેતીને જગમાં ચાલો રે. પેલાના માનવી એવા રે માનવી, ગુરુની સેવા કરતા રે. પેલાના માનવી એવા રે માનવી, ગુરુની સેવા કરતા રે. હમણે ના માનવી એવા રે માનવી, ગુરુની નિંદા કરે રે. હમણે ના માનવી એવા રે માનવી, ગુરુની નિંદા કરે રે. એવા હોય છે. આ જૂઠો જમાનો આયો રે સંતો ભાઈ, ચેતીને જગમાં રહેજો રે. જય હો. જય રામા.
પેલાના માનવી, પેલાના દીકરા એવા રે દીકરા, માતા પિતાને પગે લાગતા રે જી. પેલાના દીકરા એવા રે દીકરા, માતા પિતાની સેવા કરતા રે જી. હમનેના દીકરા એવા રે દીકરા, માતા પિતાને કાઢી મૂકે રે જી. હમનેના દીકરા એવા રે દીકરા, માતા પિતાને કાઢી મૂકે રે જી. જૂઠો જમાનો આયો રે સંતો ભાઈ, ચેતીને જગમાં રેજો રે જી. પેલોની બેનો, પેલોની બેનો એવી રે બેનો, પતિની સેવા કરતી રે જી. હમનેની બેનો એવી રે બેનો, પતિને ગાળો બોલે રે જી. હોવે, હોવે. હા, હમનેની બેનો એવી રે બેનો, પતિને ગાળો બોલે રે જી. પતિને ગાળો બોલે રે જી. અનુભવ કરીને કહે જેન્તીદાસ, સમજે તેને સમજાવું રે જી. અનુભવ કરીને કહે જેન્તીદાસ, સમજે તેને સમજાવું રે સમજે તેને સમજાવું રે. એવો જમાનો છે, એટલે આપણે આપણે પોતપોતાનું આંગણું સાફ રાખવું, બીજાનું આંગણું સાફ કરવા નહીં જવું. અનુભવ કરીને કહે રે જયંતીદાસ, સમજે ને સમજાવવું. બાકી તો નહીં સમજે અને તમે ગમે એટલું કહીએ, પણ એ કૂતરાની પૂંછડી ઓંકી હોય એટલે ઓંકી, એને ઓહળામાં ઘાલી મેલે, આખું વરે પાછી કાઢે એટલે ઓંકી. સમજે તેને સમજાવવું. પતિ પત્ની કુટુંબ પરિવાર વાળા સમજી જાય તો લીલા લેર છે, લીલા લેર, પછી ઝેર જેવું નહીં. અને આપણા ઘરમાં કજિયો કંકાસ આવે છે એને લીધે, બીજા લીધે આવતો. અને કજિયો કંકાસ આવે એટલે આપણા ઘરમાં લક્ષ્મી ઓછી થાય, આપણા ઘરમાં બરકત ઓછી થાય, આપણા ઘરમાં મૃત્યુ વહેલું થાય. તમારા ઘરમાં ખીલખીલાટ હસી આનંદથી આ કુટુંબ છોકરા છોકરી બધા મળીને મસ્ત રહેતો હોય તો એ ઘરમાં મોત વહેલું નહીં આવે, યમરાજ નહીં આવે વહેલા, આવે તોય જતા રહે. પણ ઘરમાં કજિયો થાય, કંકાસ થાય એટલે યમદૂત વહેલા આવે. આવું ગીતામાં કીધું છે. નહીં કરવું, વળવું નહીં બે જણા. કદાચ બોલવાનું થઈ જાય તો બે જણા બકા એમ કરતા હોજે ભેગો થઈ જવાનું. મારી ભૂલ થઈ ગઈ, પેલીને માફી માંગી લો, પેલા ભાઈને માફી માંગી લો, પતી જાય, પતી જાય. જોને હું અને બરાબર થઈ જાય તો ઘરમાં ખૂણામાં જમાઈ લેવાનું, બથા બથ મય ઘરમાં પડવાનું, બાઈને નીકળીને એમ નહીં કરવાનું. રામદેવજી મહારાજ પાછી બારણ નીકળીને જમાઈ એટલે આખે હે મોહનિયાને ઘેર આવી મજા આવી જ લાગે, લોકો તાલ જ જોવે. બીજો ચડાવવા એને જોતી લીધો કે એને જોતી થાય, પણ ઘરના ખૂણે ઘરની વાત ઘર ઘર જોને, ઘરની વાત બહાર જાય એટલે ઉપાધિ થાય. ઘરમાં ને ઘરમાં રામદેવજી મહારાજનો જય. રામદેવ બાપુ ઘરની વાત ઘરમાં ને ઘરમાં ઝઘડો થયો. રામદેવ બાપુ કે મને તમે, મેં ભગવાન છું, આટલી આખી દુનિયા મને પૂજે, મેં મરેલો મળતો હજીવન કરી, મરેલી ગાયને હજીવન કરી, મેં આટલું બધું કર્યું, તમને વિશ્વાસ જ નહીં. રામદેવ બાપુના કુટુંબ વાળા ને ઓળખ્યા. અજમલ રાજાને પરચો આલ્યો, મીનળ દેવને પરચાયો, લાખા વણઝરનો મીઠાનું સાકરનું મીઠું બનાવી દીધું, બે ભોણેજને જીવતો કર્યો. આ બધા ઘણા પરચા રામદેવ બાપુ પૂર્યા, પણ ફરિયાવાળાનું ગોમવાળાનું કશી ની કિંમત. રામદેવ બાપુ કે અમને કશી પડેલી નહીં મરે, હા સમાધિ લેવા દે, મટવા દે. સમાધિ લેવાનું થયું એટલે પોતાના અજમલજી માતા મીનળદે બેઠા ને કીધું, માં છેલ્લો છેલ્લો હું તમને પગે લાગવા આવ્યો છું. હવે હું આવતીકાલે સમાધિ મારે લેવાની છે. ત્યારે માતા મીનળદેવી ઊભા થઈ ગયા. અરે દીકરા, કેવી વાત કરે? તો કે અગલા જન્મ મેં તમે મારા મા બાપ હતા, સતયુગ મેં તમે હતા, દ્વાપર મેં તમે હતા, ત્રેતાયુગ મેં તમે છો ને કળિયુગ મેં તમે જ છો, અને હવે પછી તમે જ પાછા મારા મા બાપ રહેવાના છો. એટલે કીધું, માવતર મળે તો રામા પીર જેવા મળજો. મા બાપ કોક હારા મળી જાય તો એની કદર કરજો. બાકી હારા મા બાપ મળવા પણ કાઠી વાત છે ભાઈ. હે, હારા મા બાપ મળી જાય એની કદર. એટલે કીધું, બેટા, બેટા રામદેવ, તું સમાધિ. હા માં, અગલે તમે દેવકીને વાસુદેવ હતા, રાજા દશરથને માં કૈકેયી હતા. આ જન્મે તમે તખતસિંહને, અરે અજમલજીને મીનળદેવ બન્યા અને બીજા જન્મે તમે અકલબા અને તખતસિંહ બનવાના છે. તમે મારા મા બાપ યુગે યુગેથી છો. હવે હું લઉં છું, હવે વધારે મારાથી નહીં રહેવાય, પાછી આ લોકો જપવા નહીં દે. એટલે પછી આટલું કહીને પોતાની પત્ની બેઠી હતી ત્યાં ગયા અને બે જણો વાતો કરે કે હવે આપણે તારે ને મારે સંબંધ પૂરો થઈ ગયો, આવતીકાલે મારી સમાધિ છે. બધા બરાબર. તો આપણે બે દીકરા છે, રામદેવ બાપુના બે દીકરા હતા. હું ભાઈ આજે છે, એમનો વંશ છે રણુજાની અંદર. જે આજુબાજુ દુકાનો છે, એક બાજુ વિરમદેવના પરિવાર, એક બાજુ રામદેવનો પરિવાર, એક બાજુ ડાલીબાઈનો પરિવાર, એક બાજુ હરભુજીનો પરિવાર, આ બધા ત્યાં હજુ હાલ છે. સાત પેઢી થઈ છે, સાતમી પેઢી ત્યાં આરતી કરે છે આ ધણીની સાતમી પેઢી. પેલી બાજુ ડાલીબાઈ છે, ચમરને ચમડિયાને ત્યાંથી મળેલી, એટલે એનું નામ ડાલી પાડેલું. અને એ ડાલીબાઈનો પરિવાર આજે ત્યાં અખંડ ભજન કરે છે. અખંડ મંદિર ખુલે ને ભજન ચાલુ, મંદિર બંધ થાય ત્યાં સુધી ભજન ચાલુ જ રાખે. એ બાજુ બધું ડાલીબાઈનું સમાધિ છે, ડાલુબાઈનું મંડળ બેઠું છે, એની આવક આવે ડાલીબાઈનો પરિવાર લઈ જાય, ચમાર જાતિના. હરભુજી માસી બાસીના દીકરા હતા. હરભુજી પણ ત્યાં છે. હરજી એટલે હનુમાનજી પાછા, હરજી. હનુમાનજી તો મર્યા નથી, તો અમર છે. બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાથી હરજી, પરણો ભાથી હરજી. હનુમાનજી કે મારે પરણવું નથી ભાઈ, મેં તો અજર છું, અમર કુંવારો છું, હવે હું રહેવાનો. રામદેવ બાપુ વાતો કરે છે, બેટા નેતલદેવને વાતો કરે છે.